સમગ્ર દેશની અંદર અત્યારે અનામતનો મુદ્દો ચાલી રહ્યો છે ત્યારે સુપ્રીમ કોર્ટના નિર્ણયને લઈને અત્યારે ભારે રોષ એસસી અને એસટી વર્ગમાં જોવા મળી રહ્યો છે. ત્યારે અહીંયા જે કાર્યકર્તાઓ છે એસસી એસટીના તે આપણી સાથે સંગઠનના લોકો જોડાયા છે એસસી એસટીના, તેમની સાથે વાત કરીશું. કલ્પેશભાઈ, જે રીતે સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે શું કહેશો?
જે રીતે રિઝર્વેશનની અંદર વર્ગીકરણ આ બાબતે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે, આના વિરોધમાં સમસ્ત ભારત બંધનું એલાન અનુસૂચિત જાતિ જનજાતિ દ્વારા અલગ અલગ સંગઠનો દ્વારા આપવામાં આવ્યું છે. આના સપોર્ટમાં તમામ આગેવાનો, અન્ય સમાજના લોકો પણ સ્વૈચ્છિક બંધ પાડી રહ્યા છે. અહીંયા નરોડામાંથી અમે રોડ પર ઉતર્યા છે અને અહીંયાનો જે સરસ રિસ્પોન્સ છે કે પબ્લિક, દુકાનદારો સૌ સાથે મળીને એમને સપોર્ટ કરી રહ્યા છે. એ લોકોએ સ્વૈચ્છિક બંધ પાડ્યું છે અને એમને એવું કહ્યું છે કે જ્યાં તમારે સપોર્ટની જરૂર પડશે ત્યાં અમે તમને સાથ સહકાર આપીશું. આ સ્વૈચ્છિક બંધ છે. બીજું કે અમારી માંગણી છે કે આપણા પાર્લામેન્ટની અંદર આનું ઓર્ડિનન્સ થાય અને આ જે ચુકાદો છે એને કેન્સલ કરવામાં આવે.
બોર્ડની અંદર જ્યારે ખરેખર કાયદો બને તો એની સર્વોચ્ચ અદાલતની પણ સત્તા નથી, પરંતુ એસસી એસટી એને અંદરો અંદર ઝઘડાવવા માટેનું આ એક મોટું ષડયંત્ર રચવામાં આવ્યું છે કોલેજિયમ બેન્ચ દ્વારા. ખરેખર તો સર્વોચ્ચ અદાલત જેને આપણે કહીએ તે પણ આ ચુકાદો આપી શકે નહીં. આ ચુકાદો ખરેખર પાર્લામેન્ટની અંદર રાજ્યસભાના સંસદોની અંદર ખરડો બને અને પાસ થાય અને ત્યારબાદ જ કાયદો અમલમાં આવે, પરંતુ આ એક એસસી એસટી એને અંદર અંદર ભાગલા પાડવાની જે આ લોકોની મનસા છે, જે ષડયંત્ર છે, એ ચોખ્ખું નજરે દેખાઈ રહ્યો છે. તો આ મુદ્દે અમે ફૂલ મજબૂત લડત આપશું અને કોલેજિયમ જે જજીસની બેન્ચ દ્વારા જે આ ક્રિમિલેયર બહાર પાડવામાં આવશે તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
વેપારીઓ દ્વારા પણ વેપારીઓને પણ આપ અત્યારે હાલમાં બંધ કરાવવાનો પાડવાની કોશિશ કરી રહ્યા છો, કઈ રીતે જોવો છો? કારણ કે વેપાર ધંધા ઉપર બી અસર પડી રહી છે. ગુજરાતની બોર્ડરો જે પર્યટકો છે તે પણ અત્યારે અંદર ગુજરાતની અંદર આવી નથી શકતા, શું કહેશો?
આમ તો મારી દૃષ્ટિએ એક દિવસનું જે નુકસાન છે એ લાઈફ ટાઈમનું સુખ આપશે. એક દિવસ ભલે લોકોને તકલીફ પડે, પણ જે સમાજમાં ડિવાઈડ, સમાજને જે સુપ્રીમ માન્ય સુપ્રીમ કોર્ટ સરકાર દ્વારા જે આદેશ લાવ્યો છે એનાથી આખો સમાજ તૂટશે. એક દિવસમાં કંઈ મોટું નુકસાન નહીં થાય. એટલે હું તો કહું છું સરકારને ભાઈ અને સુપ્રીમ કોર્ટને જો તમે કરી શકતા હોય તો જે નીચલો સમાજ છે એના માટે તમે કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવીને એમની સરકારી નોકરીઓ તમે બંધ કરો છો. એ લોકોને કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં લાવીને જે સરકારી નોકરીઓ છે બંધ કરો છો અને એક બાજુ તમે ડિવાઈડ સમાજના જે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ છે એને તમે તોડવાની વાત કરો છો. એટલે બિલકુલ બિલકુલ બંધારણના ક્ષેત્રની બહારનું કામ કર્યું છે સુપ્રીમ કોર્ટને અને એમાં સરકારની પણ મિલીભગત છે.
ચોક્કસપણે અત્યારે હાલમાં જે રીતે હાલમાં.
આ આંદોલન કરવામાં આવી રહ્યું છે, રસ્તાઓ રોકવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આ મુદ્દો સંસદની અંદર પણ આ લોકો લઈ જવા માંગે છે, કારણ કે અત્યારે હાલમાં જે રીતે અનામતનો મુદ્દો છે અત્યારે મહારાષ્ટ્રની અંદર પણ વચ્ચે જાગ્યો હતો અને અત્યારે હાલમાં હવે ગુજરાતની અંદર છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકાર આની ઉપર શું નિર્ણય કરશે.